Hello students, Ved digital એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રાકેશ સુતરિયા. આપણે આપણા ધોરણ નવનો જે મહત્ત્વનો એક પાઠ છે, યુનિટ નંબર દસ, ઇકોલોજી ફોર પીસ, એના વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. અને આ પાઠની અંદર આપણે શરૂઆતના વિડીયોની અંદર, પહેલા વિડીયોની અંદર આપણે જોયું છે કે પર્યાવરણની સાથે આપણે કઈ રીતે તાલમેલ સાધી શકીએ છીએ. વેદ આપણને શું કહે છે, વેદ આપણને શું શીખવવા માંગે છે, એ વસ્તુ આપણે ઓલરેડી આગળના વિડીયો લેક્ચરની અંદર જોઈ ચૂક્યા છીએ. તો જો તમે આ ચેનલમાં નવા છો તો તમે આ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમે આ યુનિટના અને બીજા ઘણા બધા યુનિટના તમે વિડીયો મેળવી શકો અને તમે તમારા અભ્યાસને આગળ ધપાવી શકો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આ પાઠને આગળ લઈ જઈએ. અવર આઈડિયા ઓફ પીસ, આપણો જે શાંતિનો વિચાર છે એ વિચાર does not mean just a state of no war. હવે આપણા શાંતિના વિચારનો જે મતલબ છે, એનો અર્થ છે, એ અર્થ નો વોર એટલે કે યુદ્ધ નહીં, યુદ્ધ નહીં, સ્ટેટ એટલે સ્થિતિ, તો કે યુદ્ધ ન થાય એની સ્થિતિનો જ અર્થ આપતું નથી. એટલે મતલબ એવું, આપણા વેદોમાં જે શાંતિ કહેવામાં આવી છે, શાંતિનો વિચાર એવું નથી કહેતું કે યુદ્ધ ન થાય એટલે શાંતિ આવી જાય એમ. એનો મતલબ એટલો જ નથી, એનો મતલબ થોડોક વિશાળ છે. કઈ રીતે જુઓ, નાઈધર નહીં કે it is limited just to man or countries and communities, કે આજે આપણો શાંતિનો વિચાર છે ને એનો મતલબ જે છે એ મતલબ આટલો નથી કે માણસ, દેશ કે કમ્યુનિટી, સમાજ, સમાજ પૂરતો એ લિમિટેડ પણ નથી. લિમિટ એટલે મર્યાદિત. તો કે આપણો શાંતિનો વિચાર એ યુદ્ધ ન થાય એનો જ અર્થ આપતું નથી, પણ સાથે સાથે એ માણસ, દેશ કે કમ્યુનિટી એટલે સમાજ, સમાજ પૂરતો પણ મર્યાદિત નથી. એટલે મતલબ એવું કહેવા માંગે છે કે એનો અર્થ કોઈ સીમિત નથી, એનો અર્થ તો વિશાળ છે. એ કોઈ એક વસ્તુને, એક બે વસ્તુને નથી બતાવતો. શાંતિનો વિચાર તો વિશાળ છે. But it embrace the whole nature and the whole creation. પણ આ જે શાંતિનો વિચાર છે એ વિચાર ઇમ્બ્રેસ કરે છે. ઇમ્બ્રેસનો મતલબ થાય સમાવેશ કરવો. તો આ જે શાંતિનો વિચાર છે સમાવેશ કરે છે શેનો? તો કે હોલ નેચર, સમગ્ર પ્રકૃતિનો, આખી પ્રકૃતિનો, એન્ડ the whole creation, અને આખું જે સર્જન છે, ભગવાન દ્વારા જે સર્જન થયેલું છે, સર્જન બંનેને એ પોતાની અંદર ઇમ્બ્રેસ કરે છે, સમાવી લે છે.
Let's try to understand this Shanti mantra from the same Atharva Ved. ચાલો આપણે, let's try, ચાલો આપણે પ્રયત્ન કરીએ. શાનો પ્રયત્ન કરવાનો છે? ટુ અન્ડરસ્ટેન્ડ, સમજવાનો. શું સમજવાનો? તો કે this Shanti mantra from the Atharva Veda. Atharva વેદમાંથી લીધેલો જે શાંતિ મંત્ર છે એ શાંતિ મંત્રને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો કયો શાંતિ મંત્ર છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા નીચે આપેલો છે શાંતિ મંત્ર, જે અથર્વ વેદમાંથી લેવામાં આવ્યો છે. આ છે ઓમ ધ્યો શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથ્વી શાંતિ આપઃ શાંતિ ઔષધય શાંતિ વનસ્પતયમ શાંતિ વિશ્વદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ શાંતિર એવ શાંતિ સમા શાંતિર એધિ શાંતિ શાંતિ શાંતિ. આ આપણો એક અથર્વ વેદનો શ્લોક છે. હવે આ શ્લોકને આપણે સમજીએ કે શ્લોકમાં કેવા શું માંગે છે. તો એનો મતલબ નીચે આપેલો છે કે may there be peace in heaven. Heaven એટલે કહીશું સ્વર્ગ. સ્વર્ગમાં શાંતિ હોય. પીસ ઇન સ્પેસ, અંતરિક્ષમાં શાંતિ હોય. સ્પેસ એટલે અહીંયા અંતરિક્ષ છે. પીસ ઓન અર્થ, પૃથ્વી પર શાંતિ હોય. May there be peace in trees, વૃક્ષોમાં શાંતિ હોય. Peace in vegetation and plants, વનસ્પતિ અને છોડોમાં શાંતિ હોય. વેજીટેશન એટલે કહીશું વનસ્પતિ. તો કે વનસ્પતિ અને છોડોમાં શાંતિ હોય. May there be peace in our gods, આપણા જે દેવી દેવીઓ છે, ભગવાન છે, ભગવાનોમાં શાંતિ હોય. ઇન એન્ટાયર ક્રિએશન, અને એના જે સમગ્ર સર્જન છે, ભગવાન દ્વારા જે સર્જન કરવામાં આવ્યું છે, સમગ્ર સર્જનમાં શાંતિ હોય. એન્ટાયર એટલે મતલબ કહીશું સમગ્ર, અને ક્રિએશન એટલે સર્જન. May there be peace everywhere, બધી જ જગ્યાએ, એવરીવેર બધી જ જગ્યાએ શું હોય? શાંતિ હોય. And be it only peace, અને માત્ર ને માત્ર શાંતિ હોય. That peace I pray embrace my being. હવે અહીંયા જે અથર્વવેદના ઋષિ છે ને એ એવું કહે છે કે that peace I pray, pray એટલે પ્રાર્થના કરવી, કે હું પ્રાર્થના કરું છું કે આ જે શાંતિ છે ને એ શાંતિ ઇમ્બ્રેસ my being, મારા અસ્તિત્વને પણ ઇમ્બ્રેસ કરી લે. ઇમ્બ્રેસ એટલે સમાવી લે. આગળ એ શબ્દને આપણે જોયું, ઇમ્બ્રેસ એટલે સમાવેશ કરવો થાય. તો અહીંયા આ શ્લોક દ્વારા અથર્વવેદના ઋષિ એવું કહેવા માંગે છે કે આ શ્લોક એવું આપણને સમજાવે છે કે બધી જગ્યાએ શાંતિ હોય, સ્વર્ગમાં શાંતિ હોય, સ્વર્ગમાં શાંતિ હોય, અવકાશમાં, અંતરિક્ષમાં શાંતિ હોય, પૃથ્વી પર શાંતિ હોય, વૃક્ષોમાં શાંતિ હોય, વનસ્પતિ અને છોડોમાં શાંતિ હોય, પછી આપણા જે દેવો છે, ભગવાનો છે એમાં શાંતિ હોય, સમગ્ર સર્જનમાં શાંતિ હોય, બધી જ જગ્યાએ શાંતિ હોય. અને હવે ભગવાન આ ઋષિ છેલ્લે પ્રાર્થના કરે છે કે હું એવી પ્રાર્થના કરું છું કે આ શાંતિ મારા અસ્તિત્વને પણ, my being એટલે મારું જે અસ્તિત્વ છે એને પણ ઇમ્બ્રેસ કરી લે, પોતાની અંદર સમાવી લે. This mantra warns us not to disturb nature, not to abuse, pollute or destroy our surrounding up to the heaven. હવે આજે ઉપર આપણે મંત્ર જોયો વિદ્યાર્થી મિત્રો, એ મંત્ર આપણને એ પણ એક બાબતે વોર્ન કરે છે. વોર્ન્સ એટલે મતલબ ચેતવણી આપવી. તો આ શાંતિ મંત્ર આપણને એક અર્થમાં વોર્ન્સ કરે છે, ચેતવે છે, ચેતવણી આપે છે. શેની? Not to disturb nature. જે પ્રકૃતિ છે ને એ પ્રકૃતિને ડિસ્ટર્બ ન કરવાની ચેતવણી આપે છે, એટલે મતલબ એને ખલેલ ન પહોંચાડવાની ચેતવણી આપે છે. Not to abuse, આ પ્રકૃતિનો દુરુપયોગ ન કરવાની ચેતવણી આપે છે કે ભાઈ આ પ્રકૃતિ તમને આપી છે તો એનો મતલબ એવો નથી કે તમે એને મન ફાવે એમ વાપરો, એનો દુરુપયોગ ના કરો. તો એ બાબતે આપણને ચેતવણી આપે છે. અબ્યુઝનો મતલબ થાય દુરુપયોગ કરવો, કે દુરુપયોગ ન કરવો. પોલ્યુટ, કે આ જે પ્રકૃતિ તમને આપી છે ને એને પ્રદૂષિત નથી કરવાની. Or destroy our surroundings up to the heaven, અને સ્વર્ગ સુધી, હેવન સ્વર્ગ, તો કે સ્વર્ગ સુધી જે પણ સરાઉન્ડિંગ આપણી આસપાસ છે ને આ બધામાંથી આપણે આપણી આસપાસની વસ્તુને પણ ડિસ્ટ્રોય કરવાની નથી. ડિસ્ટ્રોય એટલે મતલબ થાય નાશ કરવો. તો કે અહીંયા આપણી આસપાસની વસ્તુને પણ નાશ નથી કરવાની. અને આ બધી બાબતો માટે આ મંત્ર આપણને વોર્ન્સ કરે છે, ચેતવે છે કે આવું કોઈ પણ કામ તમારે કરવાનું નથી. આ ઉપરાંત અહીંયા હવે બીજું શું કહે છે? In trying to master and get benefit of of our ecology. Trying, try એટલે કે શું વિદ્યાર્થી મિત્રો? પ્રયત્ન કરવો. ટુ માસ્ટર, સ્વાભાવિક છે, હવે બધાને માલિક તો બનવું જોઈએ ને. તો કે છે આપણે જે પ્રકૃતિ છે, આપણી જે ઇકોલોજી છે, આપણું જે પર્યાવરણ છે, પર્યાવરણનો વધુ ગેટ બેનિફિટ, વધુ લાભ મેળવવામાં, એને માસ્ટર, એના પર કાબુ મેળવવામાં જે આપણો પ્રયત્ન કરીએ છીએ ને, આપણે કાબુ મેળવવા કે એના વધારે લાભ મેળવવા માટે આપણે જે પ્રયત્ન કરીએ છીએ, એના કારણે we are simply destroying ourselves. આપણે આપણી જ જાતનું નાશ કરી રહ્યા છીએ. અવર સેલ્ફ્સ એટલે આપણી પોતાની જાતનું આપણે ડિસ્ટ્રોય કરી રહ્યા છીએ, નાશ કરી રહ્યા છીએ. હવે સ્વાભાવિક છે, આ એક ઉદાહરણ છે અને જે વેદોમાં અગાઉ કહેવામાં આવી ગયું છે કે આપણે જો પર્યાવરણ સાથે સંતુલન નહીં સાધીએ અને આપણે જો આપણા જ પર્યાવરણનો વધારે લાભ મેળવવાનો કે પછી એના પર કાબુ મેળવવાનો જો પ્રયત્ન કરતા રહીશું ને, તો આપણે એનાથી આપણી જ જાતનો નાશ કરશું. આવું વેદ અગાઉ કહી ચૂક્યું છે. કેમ? હવે તમને ખબર જ છે કે વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, તેમ છતાં આપણે સૌથી વધારે જ વૃક્ષો કાપીએ છીએ, બેફામ વૃક્ષો કાપીએ છીએ. તો મતલબ શું થયો? જે વાક્ય અહીંયા કહે છે એ જ વસ્તુ થઈ ને કે આપણે પર્યાવરણ પર કાબુ મેળવવા માંગીએ છીએ, આપણે એના માલિક બનવા માંગીએ છીએ અને પરિણામ શું થશે? આપણે આપણા જ પગ પર કુહાડી મારી રહ્યા છીએ. તો અહીંયા પણ એ જ વસ્તુને દર્શાવવામાં આવ્યું છે. અવર ઓન નેસ્ટ, અને સાથે સાથે આપણે આપણા માળાનો પણ નાશ કરી દઈશું. કેમ કે આ પ્રકૃતિ જે છે ને, એ પ્રકૃતિ ને આપણે માનવજાત, આ બંનેનું બેલેન્સ છે પૃથ્વી પર. જો એ બેલેન્સમાં થોડુંક પણ આમ તેમ થશે ને, તો સ્વાભાવિક છે આપણે આપણા માળાનો નાશ કરી દઈશું. એટલે આપણે જ પોતે જ આપણી પૃથ્વીનો, આપણા ઘર, પૃથ્વીરૂપી ઘરનો નાશ કરી દઈશું, એવું પણ અહીંયા જણાવવામાં આવે છે. True peace will prevail only when man lives in peace with nature, divine forces and ultimately himself. હવે અહીંયા કહે છે કે સાચી જે ટ્રુ પીસ, સાચી જે શાંતિ છે એ will prevail, એ ફેલાશે. પણ એના માટે એક શરત છે. હા ભાઈ, ડાયરેક્ટ ના ફેલાય ને. તો સાચી શાંતિને ફેલાવાની છે, સાચી શાંતિ ફેલાશે, પણ ક્યારે? તો કે વેન, જ્યારે માણસ જે મેન છે એ લીવ્સ ઇન પીસ, માણસ શાંતિમાં રહેશે. કોની સાથે શાંતિમાં રહેશે? તો કે વિથ નેચર, જે આજુબાજુ એની જે એની આજુબાજુ જે પ્રકૃતિ છે, એ પ્રકૃતિ સાથે શાંતિમાં રહેશે. ડિવાઇન ફોર્સિસ, દિવ્ય શક્તિઓ જે એની આજુબાજુ છે એની સાથે શાંતિથી રહેશે. એન્ડ અલ્ટિમેટલી, છેલ્લે, અંતે, છેલ્લે એ હિમસેલ્ફ, પોતાની સાથે શાંતિથી રહેશે ને ત્યારે જ ટ્રુ પીસ will prevail, સાચી શાંતિ એ ફેલાશે. તો આ એક શરત છે કે સાચી શાંતિ જો ફેલાવી હોય ને, તો એના માટે માણસે એના પ્રકૃતિ સાથે શાંતિથી રહેવું પડશે, દિવ્ય શક્તિઓ સાથે શાંતિથી રહેવું પડશે અને છેલ્લે પોતાની સાથે પણ શાંતિથી રહેવું પડશે, અને તો જ સાચા અર્થમાં સાચી શાંતિ ફેલાશે. આવું વેદ દ્વારા કહેવામાં આવ્યું છે. How can I we do this? હવે અહીંયા પ્રશ્ન થાય કે how can we do this? આપણે આ કઈ રીતે કરી શકીએ? એટલે મતલબ આ સાચી શાંતિને જો અમારે ફેલાવી છે તો હું કઈ રીતે કરી શકું છું એને? તો એ એના વિશે આપણે વિદ્યાર્થી મિત્રો આપણા આગળના વિડીયોમાં હજુ અભ્યાસ કરવાનો છે. તો તમે આગળના વિડીયોમાં પણ જોડાઈને આ વિડીયો લેક્ચરને જરૂરથી નિહાળજો. ત્યાં સુધી thank you for watching this video.